કપરાડા વલસાડથી શરૂ થયેલી આ દક્ષિણ ગુજરાતની જનાક્રોશ યાત્રા આજે ભરૂચ જિલ્લામાં વાલિયા ખાતે તમે જોઈ રહ્યા છો કે મોડી રાત સુધી લોકો ખૂબ ઉમળકાભેરા યાત્રામાં જોડાઈ રહ્યા છે ચારે બાજુ લોકો ભ્રષ્ટાચારની ફરિયાદ કરે છે તડકેશ્વરની ટાંકીની આજે મુલાકાત લીધી આ ભારતીય જનતા પાર્ટીનું જે કમિશન રાજ છે જે ભ્રષ્ટાચારનો નમૂનો છે એ તડકેશ્વરની ટાંકી આખી દુનિયાએ જોઈ છે એ જ રીતે ગામે ગામ છે જલનો ભ્રષ્ટાચાર મનરેગાનો ભ્રષ્ટાચાર આજે આખા રૂટ દરમિયાન અહીં વાલિયા હોય કે ભરૂચ વિસ્તારના લોકો હોય કે સુરત જિલ્લાના લોકો હોય યુવાનોની એક જ ફરિયાદ છે કે અહીંયા ફેક્ટરીઓ આવી કંપનીઓ આવી અહીંની જમીન આપી છે અહીંનું પાણી વાપરે છે અહીં પ્રદૂષણ ફેલાવે છે પંચ્યાસી ટકા સ્થાનિક રોજગારીનો એ રાજ્ય સરકારનો નિયમ છે તેમ છતાં સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે રાજ્ય સરકારનું પોતાનું યુનિટ હોય જીઆઈપીસીએલ એમાં પણ પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો ચારે બાજુ ભાજપના નેતાઓને એમના મળતિયાઓ ભેગા થઈને ગેરકાયદેસર રીતે ખનન કરે છે